Hello friends, welcome to my home kitchen. આજે આપણે બનાવવાના છીએ લારી ઉપર મળતી લચકા ભેળની રેસીપી અને એ પણ ચટણીઓ સાથે, અને ખૂબ જ ટેસ્ટી બને છે અને ઝડપથી બની જાય છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક કુકર લીધું છે. તો આ ચટણી આપણે કુકરમાં બનાવવાના છીએ. અહીંયા મેં ઠળિયાવાળી ખજૂર લીધી છે અને એ પણ ઠળિયા સાથે જ લેવાની છે. તો મેં આ ખજૂર આ રીતે કુકરમાં નાખી દીધી છે. સાથે જ ગોળ લીધો છે અને 3 ટામેટાં લીધા છે. તો આ ગોળને પણ આની અંદર જ નાખી દેવાનો છે. સાથે જ આપણે ટામેટાં છે અને ચપ્પાથી પાછળનો ભાગ છે એ આ રીતે કાપી લઈશું. તો અહીંયા મેં ટામેટાનો પાછળનો ભાગ આ રીતે કાપી લીધો છે અને આપણે એને મોટા મોટા ટુકડા કરીને જ નાખી દેવાનું છે આની અંદર. સાથે જ આપણે થોડું પાણી લઈશું. જો તમારે ચટણી પાતળી કરવી હોય તો થોડું વધારે પાણી નાખવાનું, પણ અહીંયા હું ઘટ કરી રહી છું તો મેં થોડું જ પાણી નાખ્યું છે આની અંદર. સાથે જ કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું પાવડર 2 ચમચી નાખ્યો છે. સાથે થોડું મીઠું નાખીશું અને બધું સરસ રીતે મિક્સ કરીને ઢાંકીને આપણે 3થી 4 સીટી વગાડી લઈશું. ત્યાં સુધી હવે લાલ ચટણી બનાવવાની છે. તો તેના માટે મેં કાશ્મીરી લાલ મરચાં આ રીતના આખા લીધા છે અને સાથે જ લસણ લીધું છે. તો આપણે મરચાંને આ રીતે તોડી લેવાનું છે. અંદરના જે બી છે એ આપણે થોડા કાઢી લેવાના છે. તો આપણે વાટકીની અંદર આ રીતે તોડીને આ રીતે આપણે હાથથી મસળશું એટલે અંદરથી વધારાના જે બિયા છે એ નીકળી જશે. તો આપણે બિયાને સાઈડ પર કાઢી લઈશું અને હવે એ જ વાટકીની અંદર લસણ અને મરચાં ગરમ પાણી નાખીને પલાળી દઈશું અને હવે એને સાઈડ પર મૂકી દઈશું. તો અહીંયા સીટી પણ બોલાઈ ગઈ છે. તો હવે આપણે કુકરને ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો સરસ એવું બફાઈ ગયું છે આ બંને. તો હવે આપણે એને ગાળવાનું છે. તો અહીંયા મેં આ રીતની મોટી ગળણી લીધી છે જ્યુસ ગાળવાની. તો તેની અંદર જ આપણે થોડું થોડું આ રીતે નાખીને ચમચાથી પ્રેસ કરવાનો ઉપરથી અને આ રીતે જ એનો પલ્પ કાઢવાનો છે. આપણે એને મિક્સરમાં નથી કરવાનું, કારણ કે આની અંદર ઠળિયાવાળી આપણે ખજૂરનો ઉપયોગ કર્યો છે, એટલે આપણે ગળણીથી જ આ રીતે ગાળીને એનો ઉપયોગ કરવાનો. તો જે પણ કચરો હશે અને જે ઠળિયા છે એ ઉપરના ભાગે ગળણીની અંદર જ રહેશે અને એનો જે પલ્પ છે એકદમ સરસ એવો એ નીચે ચટણીની અંદર આવી જશે.
તો આ ઝડપથી ચટણી બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ જ રીતે આપણે પલ્પ કાઢી લઈશું અને આપણી ચટણી તૈયાર થઈ જશે. તો હવે આની અંદર કોઈ પણ આપણે મસાલા કરવાના નથી, મસાલા પહેલેથી જ આપણે કરી નાખ્યા છે. તો આપણી આ ચટણી જ્યારે ગળાઈ જશે ત્યારે બધી જ રીતે રેડી થઈ જશે. તો આપણી આ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. એનો બધો જ જે ઠળિયાવાળો ભાગ છે બધો જ ઉપર આવી ગયો છે. તો આ ચટણી એકદમ સરસ એવી ઘટ રેડી થઈ ગઈ છે. તો તમે ઉપરથી તલ ભભરાવી શકો છો. તો હવે તમને હું ચટણી પણ બતાવું કે કેવી ઘટ બની છે. તો તમે જોઈ શકો છો, સરસ એવી ઘટ ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પકોડીમાં પણ આ ચટણી બનાવી શકો છો આ રીતે. તો હવે એને સાઈડ પર મૂકી દઈશું અને હવે આપણે લાલ ચટણી બનાવીશું. તો અહીંયા મરચાં પણ સરસ એવા પલળી ગયા છે. તો આપણે એને પણ નાના જારની અંદર લઈ લઈશું, લસણ અને મરચાં. અને હવે થોડું મીઠું નાખીશું અને હવે આને પીસી લઈશું. તો આપણી લાલ ચટણી પણ તીખી એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તેને પણ એક બાઉલમાં કાઢી લઈશું. તો આપણી જે ભેળ છે એની અંદર ટેસ્ટ આપનારી બે ચટણીઓ તો બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગ્રીન ચટણી બનાવીશું. તો તેના માટે મેં અહીંયા કોથમીર, ફુદીનો, લીલા મરચાં, જીરું, થોડું આદું લીધું છે, ખાંડ અને લીંબુ લીધું છે. તો આપણે આ બધી જ વસ્તુ નાના મિક્સર બાઉલનું જે હોય છે તેની અંદર લઈ લઈશું. તો આ નોર્મલ ચટણી છે જે આપણે ઘરે બનાવતા જોઈએ છે. તો આ બધી જ વસ્તુ આની અંદર લઈને તેને પીસી લેવાની છે. તો અહીંયા થોડું લીંબુ નીચવી દઈશું, થોડું મીઠું નાખીશું અને થોડું પાણી નાખીને આપણે ચટણી બનાવીને તૈયાર કરી લઈશું. તો આ બનીને તૈયાર થઈ ગઈ છે. તો એને એક પણ બાઉલમાં કાઢી લઈશું. તો આ ત્રણેય ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા મેં આ રીતે કાઉન્ટર સજાવી લીધું છે. તો મેં અહીંયા હળદર મીઠાવાળા મમરા વઘારી લીધા છે, સાથે ચવાણું છે. આ મેજિક મસાલો છે મારો, જેની રેસીપી મારા યુટ્યુબ ચેનલ ઉપર આપેલી છે. સાથે જ મેં હળદર મીઠામાં બટાકા બાફીને લીધા છે, દાડમ, ડુંગળી, ટામેટાં અને આપણી જે બનાવેલી ચટણીઓ છે એ ત્રણેય ચટણીઓ, સાથે સેવ અને કોથમીર છે. તો ચલો હવે આપણે ભેળ બનાવીશું. તો તેના માટે મેં આ રીતનું એક બાઉલ લીધું છે. બાઉલની અંદર મમરા નાખી દઈશું, સાથે જ તેમાં બટાકા, પછી ચવાણું, સેવ, ટામેટાં, ડુંગળી અને થોડોક મેજિક મસાલો નાખીશું.
સાથે જ થોડી ચટણી, તો મેં લાલ ચટણી, ગ્રીન ચટણી અને આપણે ખજૂરની બનાવેલી ચટણી છે તેનો પણ ઉપયોગ કરવાનો છે. તે પણ આની અંદર 3થી 4 ચમચી જેવી નાખીશું. અને પકોડી લીધી છે તેને પણ આ રીતે હાથથી મસળીને ક્રંચ માટે ઉપયોગ કરીશું. તો આપણે આની અંદર દાડમના દાણા નાખવાના છે. હવે થોડી કોથમીર નાખીશું અને હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણી ચટપટી અને ટેસ્ટી એવી ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને સર્વ કરીશું. તો મેં અહીંયા સર્વિંગ બાઉલમાં આ રીતે ભેળ લઈ લીધી છે. સાથે જ ઉપરથી થોડું ડેકોરેશન કરીશું, જેમાં મેં સેવ નાખી છે, સાથે જ થોડી ડુંગળી, થોડા દાડમના દાણા નાખીશું અને હવે થોડી કોથમીર ભભરાવીશું. સાથે જ આપણે બનાવેલી ચટણી છે એ પણ આની અંદર આ રીતે નાખીશું ઉપરથી. તો આ ચટપટી ભેળ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આ ચટપટી અને સરસ એવી લચકો ભેળ.
તો તમને મારી રેસીપી ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. Thank you.